Rajkot રેન્જ ig અશોક કુમાર યાદવ jamnagar ની મુલાકાતે પહોંચ્યા હતા. ધાર્મિક તહેવારોને લઈ એસપી સહિત police અધિકારીઓ સાથે અશોક કુમાર યાદવે સમીક્ષા કરી હતી. ગણેશ મહોત્સવ અને ઈદના તહેવારોમાં શાંતિ જળવાઈ રહે તે માટે દરેક ધર્મના લોકોને અપીલ કરી હતી. તેમજ અફવાઓથી દૂર રહી અને જરૂરી સમયે પોલીસની મદદ કરવા પણ માંગ કરી હતી.
10-15 દિવસથી તમામ પ્રકારની જે તહેવારની ઉજવણી છે એના માટે તમામ તૈયારીઓ કરવામાં આવેલી છે. જેમાં police દ્વારા ફૂટ પેટ્રોલિંગ હોય, એરિયા ડોમિનેશન હોય, police અને આયોજકોની મિટિંગ હોય, શાંતિ સમિતિની મિટિંગ હોય, તમામ પ્રકારની વ્યવસ્થાઓના જે સમીક્ષા કરેલી છે. ખૂબ સરસ કામગીરી jamnagar police દ્વારા કરવામાં આવેલી છે. પબ્લિકને પણ આપના મારફતે અપીલ કરું છું કે તહેવારો દરમિયાન તમામ પ્રકારની police અને વહીવટી તંત્રને સપોર્ટ કરે. કોઈપણ પ્રકારની ગેર કોઈ સમજ હોય, કોઈને કન્ફ્યુઝન હોય તો તાત્કાલિક પોલીસને કોન્ટેક્ટ કરી શકે છે. police તમામ લોકો શાંતિપૂર્ણ રીતે અને ઉલ્લાસપૂર્ણ માહોલમાં તમામ જે તહેવારો છે એની ઉજવણી કરે.